કરજણ તાલુકાના સાંસરોદ સ્થિત હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી છાત્રાઓને વિનામૂલ્યે સાયકલ વિતરણ કરવામાં આવી હતી. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગરના ઠરાવ મુજબ વિકસિત જાતિની કન્યાઓને પ્રોત્સાહન આપી સાક્ષરતા દર સુધારવા તેમજ ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવાના હેતુસર ધોરણ નવની કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવાની યોજના અમલમાં છે. જે યોજના હેઠળ સાંસરોદ હાઈસ્કૂલ સાંસરોદમાં અભ્યાસ કરતી વર્ષ બે હજાર ચોવીસ પચીસની છ તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ત્રેસઠ મળી કુલ ઓગણસિત્તેર સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરના ઠરાવ મુજબ અનુસૂચિત જનજાતિની કન્યાઓને પ્રોત્સાહન આપી સાક્ષરતા દર સુધારવા તેમજ ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવાના હેતુસર ધોરણ નવની કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવાની યોજના અમલમાં છે. જે જે યોજના હેઠળ સાંસરોદ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી વર્ષ બે હજાર ચોવીસ પચીસની અગિયાર તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની પંદર મળી કુલ છવ્વીસ સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ કુલ પંચાણું સાયકલનું સાંસરોદ હાઈસ્કૂલમાં વિતરણ થતાં વિદ્યાર્થીનીઓ અને વાલીઓમાં ખુશીની લાગણી વ્યાપી જવા પામી હતી અને સરકારના આવા પ્રયત્નો બદલ તમામે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
અસલામુ અલૈકુમ એન્ડ ગુડ મોર્નિંગ. આજે અમારી શાળા the સાંસરોદ હાઈસ્કૂલ સાંસરોદમાં સાયકલ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર દ્વારા અ, સ- વિકસતી જાતિની એટલે કે એસઈબીસી તથા આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે, જેના અંતર્ગત વર્ષ ચોવીસ પચીસની છ વિદ્યાર્થીનીઓ અને વર્ષ પચીસ છવ્વીસની ત્રેસઠ વિદ્યાર્થીનીઓ, આમ થઈને કુલ ઓગણસિત્તેર સાયકલ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તરફથી આપવામાં આવેલી છે. તદુપરાંત વિકસતી જાતિ અ, ની એટલે કુલ મળીને વિકસતી જાતિની ઓગણસિત્તેર અને આદિજાતિ વિકાસ વિભાગ તરફથી એટલે કે એસટી જે શિડ્યુલ કાસ્ટ છે તે લોકોની અ, કન્યાઓને વિનામૂલ્યે શિક્ષણ વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે, જેના અંતર્ગત વર્ષ ચોવીસ પચીસની કુલ અગિયાર અને વર્ષ પચીસ છવ્વીસમાં કુલ પંદર, આમ મળીને છવ્વીસ સાયકલ, એટલે કે એસઈબીસી ઈબીસી માટે ઓગણસિત્તેર અને એસટી કાસ્ટ માટે કુલ છવ્વીસ, આમ કુલ મળીને પંચાણું સાયકલ જેટલી સાયકલનું વિતરણ આજ રોજ ત્રણ બાર ને બે હજાર પચીસના રોજ કરવામાં આવેલું છે. જે સરકારશ્રીની જે એક પહેલ છે કે વિદ્યાર્થીનીઓનું એટલે કન્યાઓનું જે સાક્ષરતા દર છે તે ઊંચો જાય અને ડ્રોપઆઉટ રેશિયો જે છે તે ઘટે, તેની પહેલથી સરકાર આ જે સતત કન્યાઓને વિનામૂલ્યે સાયકલ તેમજ શિષ્યવૃત્તિ તેમજ તેમના માતાના ખાતામાં પાંચસો રૂપિયા જેવી સહાય આપે છે, જે એક ઘણી ઘણી સરાહનીય કામગીરી છે અને અમે તમામ વાલીશ્રીઓ તથા કન્યાઓ તરફથી સરકારના ઘણા ઘણા આભારી છે. Thank you.